મહાદેવ મહાદેવ મહાદેવ. કહેવાય છે કે અહીંયા છે ને દર્શન કરવા ન આવો ને જ્યાં સુધી તમારી Kedarnath યાત્રા પૂરી ન થાય. યાર અમને છે ને હા મંદિરની પાસે બેવાનો મોકો મળી જાય, બરાબર? આવો મોકો તો મળે નહીં, પણ આપણને ભાગશાળી હોય માણસ.
ભાગશાળી માણસ હોય એને આવો મોકો મળે.
ખબર છે કે કાલે હું થોડોક છે ને ઇમોશનલ થઈ ગયો હતો ને યાર, આજે અત્યારે અહીંયા છીએ ને તમને કહું તો કે મહાદેવના દર્શન કરવા આવી, પણ યાત્રા આપણે છે ને કાળ ભૈરવ દાદાના દર્શન ન કરીને ત્યાં સુધી આપણી યાત્રા પૂરી ન થાય. 2 કિલોમીટરનો ટ્રેક છે ને એ ટ્રેક છે ને ભાઈ 6 થી 8 કિલોમીટર જેવો છે. અમારે બધાને જવાનું છે સ્પેશિયલ ટ્રેકમાં અને જોઈ છે હવે, કેમ કે અત્યારે થાકે તો ગયેલા છે, પણ જેટલું ચડાય એટલું ચડશે. બાકી અમારી ટીમ અહીંયા જો આખી ઊભી છે ને અમારા પીલુભાઈ કહે છે શોર્ટકટ મારવો છે એમ, પણ પીલુભાઈ મારવા દેવાનો નથી.
આમાં એક શોર્ટકટ મારવાની ઈચ્છા છે, કારણ કે હાવ નાનો એવો ટ્રેક છે એટલે મસ્ત ચડી જાય.
અરે યાર લાગે આ ટ્રેક કઈ નાનો થોડો છે ફેમિલી, 2 કિલોમીટરનો ટ્રેક છે ને એ ભાઈ કહે છે અહીંથી આમ ચડવાનું, એટલે થોડુંક રિસ્ક વાળું કહેવાય. અરે યાર ચાલો ભાઈ અમારે જવાનું છે નીચે અહીંથી. અમે છે ને આ ખૂણામાંથી ધૂળ લીધી હતી કાલે. હાલો ભાઈ આપણે જવાનું છે પાછું ઘણું આગું, હા ટ્રેક કરવાનો છે.
એટલે તો હું વાટે જ ઊભો છું.
મેહુલભાઈ હજી જવાનું હવે આપણે.
હાલો હાલો હાલો, ટ્રેકિંગ કરવા જવાનું છે કાળ ભૈરવ દાદા.
હાલો એકવાર વગાડવો નથી.
હાલો હાલો હાલો.
ફેમિલી મંદિરેથી દર્શન પાછા દર્શન કરીને વી એટલે બહારથી દર્શન કરીને પાછા અહીંયા વી આવશે. અહીંયા હોમ ફિટ કરેલો છે અહીંયા. અહીંથી ભાઈ પાછળ મંદિરે બતાય છે, તો હોમમાં ને હોમમાં હમે છે મંદિર. જરૂર ફોટો તો પાડવું પડશે ને અહીંયા હવે, કેમ કે યાર અહીંનો નજારો છે ને આમ દિલ ખુશ થઈ જાય.
તો પાડવું જ પડે ને હું માય. ફેમિલીને કહી દઈ કે આ લોખંડ, આની અંદર જે લોખંડ વપરાયેલું છે ને એ ગુજરાતના એક બિઝનેસમેને આપેલું છે અને એની હિસાબે આ ઓમ બનેલો છે.
વાહ ભાઈ, આમાં ગુજરાતના બિઝનેસમેને આપેલું છે તો યાર આપણે Uttarakhand માં આપણા ગુજરાતીનું નામ આવે એટલે ફેમિલી તો આપણે ઠેઠ અહીંયા જવાનું છે. આખો ટ્રેકિંગ કરતા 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 એટલે ટ્રેકિંગ છે ભાઈ, વાર તો લાગશે ટ્રેકિંગમાં, કેમ કે બહુ અમે અત્યારે શું કહે કે ત્યાંથી ચડીને આવ્યા 22 કિલોમીટર ઓલરેડી થાકી ગયેલા છીએ.
થાય ને યાર, કાયદેસર થાય.
શું વાત છે
બુડબુડિયા તો થાય હો ભાઈ.
એ ભાઈ, મહાદેવનું નામ લ્યો ને એટલે છે ને પાણીમાંથી બુડબુડિયા નીકળે, એટલે બુલબુલા નીકળે છે. ઓકે અત્યારે અમે થઈ જશે રેડી ભાઈ. કાલ નાવાનો ટાઈમ નહોતો એટલે બહુ ઠંડુ પાણી છે અહીંયા, નવાઈ ને ગરમ પાણી નાખ્યું હાજે. અત્યારે બાકી અમારે જવાનું છે ટ્રેક ઉપર, 2 કિલોમીટરનો ટ્રેક છે. તો ત્યાં સુધી ભાઈ આપણી યાત્રા પૂરી નહીં થાય તો હવે નીકળીએ. અમે બધા થઈ ગયા છીએ રેડી.
જય કાળ ભૈરવ દાદા.
તો ભાઈ ટ્રેકિંગ અમારે.
એ કાળો ભૈરવ
હા
દાદા દાદા.
મહાદેવ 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 મહાદેવ. ચાલો ભાઈ અહીંથી ટ્રેક ચાલુ થાય છે આપણો, ઉગાડી દેશે અમને.
જય મારે વગાડવાના.
જય કાળ ભૈરવ દાદા.
આમાંય પીઠું કરવા પડે એ લા મેહુલ કરવું પડે.
ઘરે આમાં ભાઈ ઘરે
અરે વાહ, તમે અડધું અડધું ચડ્યા છે ફેમિલી. બાકી છે ને અહીંયા ફૂલડા ક્યાં મસ્ત હે આમ.
આપણે આપણી જાતથી કરવો હોય અને ભોળાનાથને પ્રસન્ન કરવા હોય ને તો આપણે આપણા પગે કરવા પડે, બીજાને ઓલું ન કરાય એમ, બીજાના ખંભે બેહીને ન જવાય.
હા, સાચી વાત છે યાર, સાચી વાત છે. અહીંથી તમને મંદિર બતાવી છે મહાદેવનું. અમે હળવું હળવું જાય છે. અમે તો ટ્રેક કરી નાખશું. ઓલો ટ્રેક એટલો મુશ્કેલ પીડ્યો હતો, તો હવે આ 2 કિલોમીટર છે એ ટ્રેક કરશે. બાકી અહીંના ફૂલડા છે ને બહુ મસ્ત છે અહીં. કા ભૈયા, નનકોમ તો પોરો ખાધો?
પોરો ખાવો પડે એમ જ છે, આ બહુ હાર્ડ છે.
આ ટ્રેક છે ભાઈ, નનકોમ તો પોરો ખાઈ લીધા. બાકી તો ધજા હમે જ બતાવી છે અહીં, હમે જ ધજા બતાવીને. અહીંયા છે ને આખો ગ્લેશિયર છે ને અત્યારે ને ઘડીએ પૂરા વેધર ચેન્જ થાય. બાકી અહીંયા છે ને મસ્ત ગ્લેશિયર છે, મજા આવી જાય જોવાની. અહીંયા જોઈને એટલે એમ થાય ત્યાં લાઇટિંગ બહુ મસ્ત થાય એમ. હે
Kedarnath નું અહીંયાથી Kedarnath નું મંદિર એક નંબર દેખાય છે. આમ અહીંયા ને અહીંયા બેઠા રહી એવું થાય, અહીંયા ને અહીંયા રહી જવું છે, રોકાઈ જવું છે અહીંયા ને અહીંયા.
વાહ, અહીં રીઝ જવું એમ થાય ને કે નોકરી બોકરી ગોઠવી નહીં છે અહીંયા.
નોકરી હું ખચ્ચર આવડાની જેમ ખચ્ચર આંકવા મળીએ ને ઓલું પીઠું ઉપાડવા મળીએ. ભલે પગમાં તેવડ નથી પણ પછી આપણે શું કહેવાય થઈ જાય થોડાક ટાઈમમાં.
તું હાલા ભાઈ, તું પીઠું હાલા ભાઈ, હું નો હાલું.
અમારું તો કામ છે નહીં ભાઈ, પીઠું બીઠું નું ભાઈ. આપણે તો મસ્ત શાંતિથી આવવાનું,
એમ તો એક કામ કરીએ, આપણે અહીંયા સાની લારી નાખી દઈએ. સા અહીંયા એક મળતી ને હારી.
વર્ષમાં એકવાર આવવાનું,
સાચી વાત
એમ કે
મસ્ત ટ્રેક કરવાનો, મંદિરે દર્શન કરવાના, શાંતિથી ઘરે જવાનું, આપણે ધંધો કરવાનો.
ફેમિલી. તો ફાઇનલી યાર પૂગી ગયા અમે. વિચાર્યું એટલો બધો અઘરો ટ્રેક ન લાગ્યો, ફટાફટ પૂગી ગયા. આવડા લોકો કહેતા કલાક કલાક થશે, પણ એટલી બધી નથી છે. અડધી કલાક ઉપર 40-45 મિનિટમાં પૂગી જશે ભાઈ કાળ ભૈરવ દાદાના મંદિરે. તો અહીંથી ભાઈ કહેવાય છે કે અહીંયા છે ને દર્શન કરવા ન આવો ને ત્યાં સુધી તમારી Kedarnath યાત્રા પૂરી ન થાય. લો વાહ ભાઈ, તમે બધાને પહેલા આવો આખલે.
ફર્સ્ટ ટાઈમ મેં હો ભાઈ.
All the best. Thank you ભૈયા, thank you fast આવવા માટે. દર્શન કરી લઈએ અમે અહીંયા કાળ ભૈરવ દાદાના. યાર
આપણે અહીંયા કાળ ભૈરવ દાદાએ તેલ ચડે અને આપણે કાળો દોરો હાથમાં બાંધવાનો આપે.
રાખો હાથ. જય કાળ ભૈરવ દાદા. ફેમિલી દર્શન કરી લીધા છે અમે બધા. જો બધા બેઠા છીએ ને હવે છે ને અહીંથી આમાં જઈશ કે ફોટોશૂટ ને એવું કરવા, કેમ કે આ લોકેશન પછી થોડી મળવાની છે. ત્યાં થોડુંક ફોટોશૂટ ને એવું કરી, રીલ્સ ને એવું બનાવીએ. અરે વાહ, ઓલા તો જો ઓલે પર પૂગી જાય. અમે હવે અહીંયા જઈએ છીએ.
આપણે પૂગી જવાનું છે.
પગો ફેમિલી યાર, અહીં નજારો કેવો છે એ પણ એ
એક નંબર, એક નંબર.
ગજબ ને ગજબ નજારો છે. આવું તો યાર શું કહેવાય કે આપણે સપના જોતા હોય કે આવી જગ્યાએ જાશું એમ, આવી જગ્યાએ જાશું નહીં. Kedarnath માં આવી જગ્યા હતી એ તો મને એટલી મને નહોતી ખબર કે એટલી બધી કે અહીં આવી જગ્યા છે. મને થોડોક શ્વાસ ફૂલવા મળ્યો છે, કેમ કે આ જગ્યા બહુ વધારે છે ને એટલે શ્વાસ લેવો પડે.
At 29 and I find myself wondering what did happen to the last 10. I ran away with my life, fast forward, never turn back again. It's kind of funny that the more we pass time, the more we need to set the rewind. And 19 was the year I had to leave you, but now I'm seeing all the signs. Is this really happening? I can't believe it's true. I'm just as surprised as you. Is this really happening? I can't be too sure, but one day I'll be yours again. Life lessons come one in a dozen. The other 11 give something from nothing.
Hello, વાહ વાહ, આ ભાઈની લાકડી ખોવાઈ ગઈ.
કોક લઈ ગયું ફોટા પાડવા.
ફોટા પાડતા આવે, કોણ લઈ ગયું નથી ખબર.
મારે તો એને ઘેરે પુગાડવાનો વિચાર હતો.
તમારે એકેય વખત પૂગે એમ તો છે નહીં.
પણ મેં
ગઈ વખતે નહોતી પૂગે, આ વખતે નહીં પૂગે.
ક્યાં ગઈ નથી ખબર, અહીં લાવ્યા કે નહીં?
કઈ નહીં, લાકડી ન પૂગે તો લાકડો પીડો.
અહીંયા લાવ્યો.
હાલો હાલો ભાઈ હાલો. આ નજારો છે ને જિંદગી ભર યાદ રહી જવાનો છે ને. આ નજારો છે ને હંમેશા મારી યુટ્યુબ ચેનલમાં રહેશે. મારી યુટ્યુબ ચેનલ રહે ને ત્યાં સુધી રહીને હું ગમે ત્યારે 2-3 વર્ષ પછી જોઈને ત્યારે યાદ કરી ગયા અહીંયા હું આવ્યો હતો. ભાગી મજા આવી ગઈ અહીંયા બહુ.
રત્નેશ્વર અમારે આવા જ પાણા છે, અમને મજા આવે આવામાં તો હેવાયા છે, ખોટી વગર અમે ઉતરી જઈએ.
હાસી વાત છે ભાઈ. હા જો ભાઈ, ભાઈ મળી ગયા છે આવડા બધા. હા
આ લોકો હવે આપણી હારે આવવાના છે તુંગનાથ ને ચંદ્રશિલા, અને આપણી હારે બદ્રીનાથ તે આવવાના છે.
હા, વાહ વાહ.
એટલે આપણી હારે ગ્રુપ થઈ ગયું છે.
હેલો ભૈયા, કहाँ से हो आप?
હવે આપણે નવ લોકોનું ગ્રુપ થઈ ગયું છે. રાજસ્થાન.
राजस्थान, उदयपुर। ठीक, कुछ बात नहीं। आप दो लोग हो कि तीन?
तीन લોગ.
तीन तीन, हम छह लोग हैं, तो सब साथ में चलते हैं ना?
હા, 9 નો આંકડો બેસ્ટ.
એક સે ભલે દો,
एक से भले दो, दो से भले तीन, कोई बात नहीं। हम વાહ વાહ.
છ સે ભલે નો.
એ કાના, તારો આનો ગમે એનો કોકનો ચાલુ નંબર હોય ને એ આપો.
આ ચાલુ ચાલુ નંબર આપો, કેમ કે અહીંયા ભાઈ અત્યારે મારા તો મોબાઈલ છે ને બે સ્વિચ ઓફ છે એટલે. બાકી હવે જે નેક્સ્ટ ટ્રીપ છે અમારી બધી અમે બધા હારે કરશું. જય કાળ ભૈરવ દાદા. હવે જ્યારે અવાશે, હુકમ થશે ત્યારે પાછા આવશું. હવે નીચે જાય છે. અમને ત્યાં ઠેઠ સુધી છે ને પાણાની ટકેરું કરેલ છે ને, માન્યતા બધી જગ્યાએ અલગ અલગ હોય. અમારે ત્યાં એવી રીતનું હોય કે જેટલા
જેટલા પાણા રાખે જે પ્રમાણેના માળ ગોઠવે એટલું મકાન મોટું થાય, એ રીતની વાતો કરે છે.
હા હા, પછી બધી રીતે અલગ અલગ હોય. જો આ ભાઈ હિન્દીમાં બોલ્યા, સચ્ચી વાત હે, પણ અંદર જગ્યાએ થોડી થોડી માન્યતા અલગ હોય.
ભાઈ ડન ગીરો ભાઈ, done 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 done.
અત્યારે રાખો તો રાખી જ ચાલો ઠેલા.
ફેમિલી, તો અત્યારે છે ને આ ભાઈ છે ને ટેન્ટ બતાવે છે, એ બોલી નથી શકતા ને સાંભળી નથી શકતા. ડીલ કરી છે ભાઈ અરે 2100 રૂપિયામાં પર પર્સન 350. તો એક ટેન્ટ રાખ્યો છે અમને. રેડી ને? ડન છે ને? આવી રીતનું કંઈક ટેન્ટ રાખ્યું છે અમને. ફેમિલી, તો અત્યારે અમે છે ને જાય છે ભંડારો ભરાય ત્યાં જમવા. ને અત્યારે છે ને વાદળા હટી ગયા છે, ગ્લેશિયર કેવા મસ્ત લાગે. આ છે કઢી ભાત, તો કઢી ભાત ખાઈ કેવો છે ભાઈ ટેસ્ટ?
એક નંબર.
ફેમિલી, એટલું મસ્ત હતું ને જમવાનું ને આપણું તો ફેવરેટ, તો હું તો પાછો લઈ આવ્યો ને ગમે એટલી વાર જમવા લેવા જાઉં ને ફ્રીમાં જ છે.
પેટ ભરી ગયું આમ જાણે કે આમ
પેટ ભરાઈ ગયું છે ને અહીં નીચે આવે ભાઈ ઠંડુ ઠંડુ પાણી, થાળીઓ ધોવાનું કેટલું ઠંડુ પાણી હતું,
બહુ ઠંડુ હતું એટલે હાથ ભીજી ગયા. આમ હાથ તો જોવો કેવા થઈ ગયા.
બહુ ઠંડુ પાણી જો, બહુ ઠંડુ પાણી છે ને. અત્યારે હવે છે ને અમે જઈએ છીએ આરતીમાં. ફેમિલી, અત્યારે 6:30 6 છે ને અત્યારે છે ને 7 વાગે આરતી શરૂ થાય છે. અને યાર અમને છે ને હા મંદિરની પાસે બેહવાનો મોકો મળી ગયો. અમારો આવો મોકો તો મળે નહીં, પણ આપણને ભાગશાળી હોય મળે.
ભાગશાળી માણસ હોય એને આવો મોકો મળે.
હું તો બીજી વખત આરતી લઉં છું, બીજી વાર.
હા ભાઈ, બધે બીજી વાર જ છે, પણ અમે પહેલી વાર છે એટલે આરતીનો લાભ. હમણાં આરતી ચાલુ થવાને ટૂંક સમયમાં.
છે ચાલુ રાખવાનું છે.
ફેમિલી, તો અત્યારે છે ને અત્યારે સુધી કોઈ સબસ્ક્રાઈબર નહોતો મળ્યો, પણ છે ને આ બેન ગુજરાતી છે આપણા એટલે મળી ગયા છે. આખી ફેમિલી છે ને હારવાર બેઠા છે એ આરતીમાં, જો મળી ગયા છે. અત્યાર સુધી કોઈ મળ્યું નતું, કેમ કે Uttarakhand માં યાર આપણા ગુજરાતી ઓછા હોય.
પહેલી વખત આ બેન મળ્યા છે.
હા એમ. ચાલ બંધ. મહાદેવ મહાદેવ.
ફેમિલી, આરતી પૂરી થઈ ગઈ ને આરતીનો લાવો લઈ લીધો ને યાર મજા આવી ગઈ આરતીમાં, મનને શાંતિ મળી ગઈ. ને હવે જવાનું છે ટેન્ટે. બધી પાર્ટી થઈ ગઈ છે રેડી.
હા, ભાગ્યશાળી હોય એને આરતીનો લાવો મળે. ક્યારેક આવે આરતીનો લાવો લેવો હંધાઈને.
બરાબર છે ભા. ફેમિલી, અત્યારે અમે જઈએ છીએ, અમે જ્યાં ટેન્ટ રાખેલા છે ને ત્યાં ગ્લેશિયર કેવા બધાય બહુ મસ્ત. ફેમિલી, તો આ જો અમારા બધાના મોબાઈલ હતા સ્વિચ ઓફ થઈ ગયા, તો આમ જો ચાર્જિંગનું એક કોડ છે, તો અમે આવી રીતે બધું ચાર્જિંગ કરી છે. બાકી તો યાર કહેજો કે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને બાકી હર હર મહાદેવ કહેવાનું ભૂલતા નહીં. બાકી કાલે હવે છે ને ટ્રેકિંગ અમારું પાછું રિટર્ન ચાલુ થઈ જાય અને હજી તો ઘણા બધા એડવેન્ચર કરવાના છે. બાકી આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી નાખજો, બાય બાય. 100K કરવાનું છે ફટાફટ. Bye bye.